જય સોમનાથ, જય ગુજરાત. ફરી એક વખત સ્વાગત છે આપનું SP education 13માં. આ વિડીયોમાં જોઈશું આપણે આગના દાવાના હિસાબો 1નો દાખલા નંબર 1. સૌપ્રથમ જોઈશું આપણે દાખલાની રકમ. તો દાખલાની રકમ આ પ્રમાણે છે. 16/8/2024ના રોજ આગ લાગવાથી શ્રી કમનસીબનું ગોડાઉન નાશ પામ્યું અને રૂપિયા 20,000નો માલ બચાવી લીધો. નીચે આપેલ માહિતી પરથી કંપની સમક્ષ નોંધવાના દાવાની રકમ શોધો, જેમાં તારીખ 1/1/2024ના રોજ સ્ટોકની કિંમત આપી છે રૂપિયા 25,000, એટલે કે શરૂનો સ્ટોક રૂપિયા 25,000. આ ઉપરાંત તારીખ 1/1/2024થી તારીખ 15/8/2024 સુધીની વિગતો આપણને આપી છે, જેમાં ખરીદી રૂપિયા 2,25,000, મજૂરી રૂપિયા 10,000 અને જાવક માલનું ગાડા ભાડું રૂપિયા 10,000 છે. આ ઉપરાંત વેચાણ છે રૂપિયા 2,10,000. 3. સ્ટોકના નુકસાનની પોલિસીની રકમ રૂપિયા 46,000 છે, એટલે કે વીમાની રકમ રૂપિયા 46,000 છે. 4. પાછલા 3 વર્ષની ખરીદી, વેચાણ અને કાચા નફાની વિગતો નીચે મુજબ છે, જેમાં આપણને વર્ષ, વેચાણ, ખરીદી અને કાચો નફો આપેલ છે. જેમાં 2021ના વર્ષમાં વેચાણ રૂપિયા 2,00,000, ખરીદી રૂપિયા 1,50,000 અને કાચો નફો રૂપિયા 40,000 છે. વર્ષ 2022 માટે વેચાણ રૂપિયા 3,00,000, ખરીદી રૂપિયા 2,50,000 અને કાચો નફો 75,000 છે. જ્યારે વર્ષ 2023 માટે વેચાણ રૂપિયા 4,00,000, ખરીદી રૂપિયા 3,50,000 અને કાચો નફો રૂપિયા 60,000 છે. તો આ છે દાખલાની રકમ. સૌપ્રથમ આપણે દાખલો ગણવા માટે કયા કયા સ્ટેપ્સ અનુસરવાના છે તે ધ્યાનમાં લઈશું અને ત્યારબાદ એ સ્ટેપ અનુસાર દાખલાની ગણતરી કરશું અને જરૂરી વિગતો છે એ રકમમાંથી આપણે જોઈતા જઈશું. તો આ દાખલો છે એના ગણવા માટેના સ્ટેપ્સ આ મુજબના છે. તો કે સૌપ્રથમ તો પાછલા 3 વર્ષ માટે કાચા નફાની ટકાવારીની ગણતરી કરવાની છે. ત્યારબાદ સરેરાશ કાચા નફાનો દર શોધવાનો છે, એટલે કે 3 વર્ષની જે કાચા નફાનો દર આવે તેની સરેરાશ કાઢવાની છે. 3. તારીખ 1/1/2024થી તારીખ 16/8/2024 એટલે કે આગ લાગ્યા તારીખ સુધીનું વેપાર ખાતું બનાવી આખર સ્ટોકની રકમ શોધવાની છે. ત્યારબાદ 4. આગથી થયેલ નુકસાનની ગણતરી કરવાની છે અને 5. આગથી થયેલ નુકસાન સરેરાસ કલમ મુજબ શોધવાનું છે. તો આ 5 સ્ટેપ્સમાં આપણે દાખલો ગણવાનો છે. તો રકમ જોઈતા જઈશું અને તેની વિગતો ધ્યાનમાં લઈ અનુક્રમે એક પછી એક સ્ટેપ્સ કરતા જઈશું અને છેલ્લે આપણે આગથી થયેલ નુકસાન સરેરાશ કલમ મુજબ શોધીશું.
તો સૌપ્રથમ આપણે પાછલા 3 વર્ષ માટે છે એ કાચા નફાનો દર શોધવાનો છે. તો પાછલા 3 વર્ષનું વેચાણ આપેલું છે અને પાછલા 3 વર્ષનો કાચો નફો આપ્યો છે, તેની આધારે આપણે કાચા નફાના દરની ગણતરી કરવાની છે. તો સ્ટેપ નંબર 1 કરીશું, કાચા નફાના દરની ગણતરી. તો પાછલા 3 વર્ષ માટે કાચા નફાના દરની ગણતરી કરવી હોય તો પાછલા 3 વર્ષનું આપણને વેચાણ, ખરીદી અને કાચો નફો આપણે અહીંયા આપેલો છે, આગળની સ્લાઇડમાંથી લીધેલો છે. તો વર્ષ 2021ના વર્ષ માટે કાચા નફાનો દર શોધવો હોય તો વર્ષ 2021નું વેચાણ કેટલું છે? તો કે 2 લાખ છે અને નફો કેટલો છે? તો કે 40,000 છે. વેચાણ 2 લાખ હોય ત્યારે નફો 40,000, તો 100 એ કેટલા ટકા? 83 મૂકીશું તો 40,000 ગુણ્યા 100 ભાગ્યા 2 લાખ કરીશું તો મળશે આપણને 2021 માટે 20% કાચા નફાનો દર. તેવી જ રીતે આપણે 2022ના વર્ષ માટે કાચા નફાનો દર શોધીશું તો 2022ના વર્ષ માટેનું વેચાણ છે 3 લાખ અને કાચો નફો છે રૂપિયા 75,000. તો મૂકીશું વેચાણ 3 લાખ હોય ત્યારે નફો 75,000, તો 100 એ કેટલા ટકા? તો 75,000 ગુણ્યા 100 ભાગ્યા 3 લાખ કરીશું તો આપણને મળશે 2022ના વર્ષ માટે કાચા નફાનો દર 25%. ત્યારબાદ આપણે 2023ના વર્ષ માટે કાચા નફાનો દર શોધવાનો છે. તો 2023ના વર્ષનું વેચાણ છે 4 લાખ અને કાચો નફો છે 60,000. તો વેચાણ 4 લાખ હોય ત્યારે નફો 60,000, તો 100 એ કેટલો? તો શોધીશું 2023ના વર્ષ માટે કાચા નફાનો દર. તો વેચાણ 4 લાખ હોય ત્યારે નફો 60,000 છે, તો 100 એ કેટલા ટકા? તો 60,000 ગુણ્યા 100 ભાગ્યા 4 લાખ કરીશું તો આપણને મળશે 15%. તો મિત્રો, અહીંયા આપણને ત્રણેય વર્ષ માટે કાચા નફાના દરની ટકાવારી મળી ગઈ છે. 2021 માટે 20%, 2022 માટે 25% અને 2023 માટે આપણને મળ્યા છે 15%. હવે દાખલામાં આપણે આગળનું સ્ટેપ્સ કરવાનું છે, સરેરાશ નફાના દર ટકાની ગણતરી. તો આ જે 20, 15, 25 અને 15 આવ્યો છે તેનો સરવાળો કરી આપણે સરેરાશ કાચા નફાનો દર શોધીશું. તો સ્ટેપ્સ નંબર આપણે 2 ગણવાનું છે, સરેરાશ કાચા નફાના દરની ગણતરી. તો કરીશું સ્ટેપ નંબર 2, સરેરાશ કાચા નફાના દરની ગણતરી. તો સરેરાશ કાચા નફાના દરની ગણતરી માટેનું સૂત્ર થશે સરેરાશ નફાનો દર બરાબર છેલ્લા 3 વર્ષના નફાના દરનો સરવાળો છેદમાં 3 વર્ષ. તો છેલ્લા 3 વર્ષના નફો અનુક્રમે 2021માં આવ્યો તો 20%, 22 માટે 25% છે અને 23 માટે 15% છે. તો 20 વત્તા 25 એટલે 45, 45 વત્તા 15 એટલે 60 થશે. તો 60 ભાગ્યા 3 કરીશું તો સરેરાશ કાચા નફાનો દર મળશે આપણને 20%. જે આપણે આગ લાગ્યા તારીખે આખો સ્ટોક શોધવાનો હોય ત્યારે કાચો નફો વેપાર ખાતામાં દર્શાવવા માટે ઉપયોગી સાબિત થશે. તો આ આપણો બીજો જવાબ થયો છે, સરેરાશ કાચા નફાનો દર. હવે આપણે ત્રીજો જવાબ શોધવાનો છે. તારીખ 1/1/2024થી 16/8/2024 સુધીનું વેપાર ખાતું બનાવી આખર સ્ટોકની ગણતરી કરવાની છે. તો કરીશું આપણે તારીખ 1/1/2024થી 16/8/2024 સુધીનું વેપાર ખાતું તૈયાર કરીશું અને તેને આધારે શોધીશું આપણે આખર સ્ટોક.
તો દાખલામાં આપણે તારીખ 1/1/2024નો શરૂનો સ્ટોક તેમજ 1/1/2024ની જે વિગતો આપણને અહીંયા આપી છે, અનુક્રમે ખરીદી, મજૂરી, જાવક માલનું ગાડા ભાડું અને વેચાણ ધ્યાનમાં લઈ અને વેપાર ખાતું તૈયાર કરવાનું છે. તો સ્ટેપ નંબર 3 કરીશું આપણે 1/1/2024થી આગ લાગ્યા તારીખ એટલે કે 16/8/2024 સુધીનું વેપાર ખાતું. તો અહીંયા આપણે આગળના જે રકમ છે એ જ આંકડાઓ અહીંયા લીધેલા છે. તો બનાવીશું તારીખ 1/1/2024થી 15/8/2024 સુધીનું વેપાર ખાતું અથવા તો 16/8/2024 સુધીનું વેપાર ખાતું. તો વેપાર ખાતું વિગત રકમ રૂપિયા, વિગત અને રકમ રૂપિયા. સૌપ્રથમ આપણે શરૂનો સ્ટોક બતાવીશું, જે આપણને 25,000 આપ્યો છે. તો વિગતમાં લખીશું શરૂનો સ્ટોક, રકમમાં લખીશું 25,000. ત્યારબાદ દાખલામાં આપણને ખરીદી આપી હતી રકમમાં, તો ખરીદીમાં લખીશું અને ઉધાર બાજુ રકમમાં લખીશું 2,25,000. ત્યારબાદ મજૂરી આપેલી છે, તો વિગતમાં લખીશું મજૂરી અને રકમમાં લખીશું 10,000. ત્યારબાદ જાવક માલનું ગાડું ભાડું છે એ વેપાર ખાતે આપણે નોંધવાનું નથી, એને આપણે નફા નુકસાન ખાતે નોંધવાનું હોય એટલે એની અસર અહીં આપીશું નહીં. ત્યારબાદ વેચાણ આપણને આપ્યું છે 2,10,000, તો વેપાર ખાતાની જમા બાજુ લખીશું વેચાણ, રકમના ખાનામાં લખીશું 2,10,000. હવે આપણે સરેરાશ કાચા નફાનો દર શોધ્યો છે, તો કાચો નફો લખીશું વેચાણના 20% લખીએ, તો 2,10,000ના 20% લખીશું તો મળશે 42,000. તો અહીંયા આપણે ગણતરી કરી છે કે સરેરાશ કાચો નફો બરાબર વેચાણ ગુણ્યા સરેરાશ કાચા નફાનો દર, જ્યાં 2,10,000 ગુણ્યા 20% એટલે કે છેલ્લા 3 વર્ષનો સરેરાશ નફાનો દર, તો મળશે 42,000. તો અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે વેપાર ખાતાની ઉધાર બાજુ શરૂનો સ્ટોક, ખરીદી, મજૂરી દર્શાવી છે, જમા બાજુ વેચાણ દર્શાવ્યું છે અને વેચાણને આધારે આપણે કાચા નફાનો દર ને આધારે કાચો નફો દર્શાવ્યો છે. હવે આપણે વેપાર ખાતું બંધ કરવાનું છે, તો ઉધાર બાજુનો સરવાળો કરીશું તો મળશે 3,02,000, જેને મૂકવાનો છે જમા બાજુ 3,02,000. તફાવત શોધીશું તો મળશે 92,000, જેને આપણે આખર સ્ટોક કહીશું. તો આપણને મળ્યો છે આખર સ્ટોક રૂપિયા 92,000, જે આપણને વીમાની રકમ એટલે કે દાવો મંજૂર કરવા માટે ઉપયોગી સાબિત થશે. તો કે આગ લાગ્યા તારીખે હાથ પર સ્ટોક 92,000નો હોવો જોઈએ. હવે સ્ટેપ નંબર આપણે 4 કરવાનું છે, આગથી થયેલ નુકસાનની ગણતરી. તો આપણે જે 92,000નો સ્ટોક છે એ ધ્યાનમાં લેવાનો છે અને નુકસાનથી થયેલ ગણતરી ધ્યાનમાં લેવાની છે. તો દાખલામાં આપણને 20,000નો માલ બચાવી લીધો છે અને વીમો રૂપિયા 46,000ની કિંમતનો લીધો છે. તો ગણતરી કરીશું આપણે આગથી થયેલ નુકસાનની ગણતરી. તો આગથી થયેલ નુકસાન બરાબર આખર સ્ટોક માઇનસ બચાવી લીધેલ માલ. તો આખર સ્ટોકની રકમ છે 92,000 અને બચાવી લીધેલ માલ છે આપણનો 20,000. તો આપણને આગથી થયેલ નુકસાન મળશે 72,000. હવે આપણે જોઈ શકીએ છીએ કે વીમા કંપની પાસે 46,000નો જ વીમો લીધો છે, એટલે કે 72,000ના સ્ટોકનું નુકસાન થયેલ છે, પરંતુ કંપનીએ વીમો 46,000નો લીધો છે. માટે આપણે સરેરાસ કલમ મુજબ દાવાની ગણતરી કરવી પડશે. તો મિત્રો, ખાસ યાદ રાખવાનું છે કે જ્યારે પણ વીમાની રકમ સ્ટોકના નુકસાન કરતાં ઓછી હોય ત્યારે સરેરાસ કલમ મુજબ ગણતરી કરવી. તો આપણે સ્ટેપ નંબર 5 કરીશું, સરેરાસ કલમ મુજબ રકમ, દાવાની રકમ. તો સરેરાસ કલમ મુજબ દાવાની રકમ શોધવાની છે, તો એની માટેનું સૂત્ર લખવાનું છે: સરેરાસ કલમ બરાબર દાવાની રકમ બરાબર ખરેખર નુકસાન ગુણ્યા વીમા પોલિસીની રકમ છેદમાં આખર સ્ટોક. તો ખરેખર નુકસાન છે 72,000, વીમા પોલિસીની રકમ છે 46,000, જ્યારે આપણો વેપાર ખાતા મુજબ આખર સ્ટોક છે રૂપિયા 92,000. તો 72,000 ગુણ્યા 46,000 ભાગ્યા 92,000 કરીશું તો દાવાની રકમ મળશે 36,000. એટલે કે કંપની 72,000ના નુકસાન સામે ફક્ત 36,000નો દાવો જ મંજૂર કરશે. આગથી બળી ગયેલ સ્ટોક રૂપિયા 92,000 છે, જ્યારે વીમા કંપનીએ 36,000નો દાવો મંજૂર કરેલ છે, તેથી આગથી થયેલ નુકસાન રૂપિયા 56,000 થશે. 92,000માંથી 36,000 બાદ કરીશો તો મળશે આપણને 56,000, જે આગથી થયેલ નુકસાન છે. આમ નોંધ લખવી હોય તો વીમા કંપની ખાતે ઉધાર 36,000, આગથી થયેલ નુકસાન ખાતે ઉધાર 56,000, તે આગથી બળી ગયેલ માલ ખાતે જમા 92,000. તો મિત્રો, ખાસ એ યાદ રાખવાનું છે કે જ્યારે પણ વીમાની રકમ છે એ ખરેખર નુકસાન કરતાં ઓછો લીધો હોય ત્યારે સરેરાશ કલમને આધારે નુકસાનની ગણતરી કરવાની છે. તો અહીંયા આ દાખલો પૂરો થાય છે. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, લિંકને મિત્રો સાથે શેર કરો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરો. જય સોમનાથ, જય ગુજરાત, thank you. આવો જ એક દાખલો છે જે જાતે ગણવા માટે પ્રયત્ન કરવાનો છે, એટલે કે હોમવર્ક છે. તો હોમવર્ક અંગેનો દાખલો આ પ્રમાણે છે. તારીખ 16/8/2024ના રોજ આગ લાગવાથી શ્રી બદનસીબનું ગોડાઉન નાશ પામ્યું અને રૂપિયા 30,000નો માલ બચાવી લીધો. નીચે આપેલ માહિતી પરથી કંપની સમક્ષ નોંધવાના દાવાની રકમ શોધો, જેમાં તારીખ 1/1/2024ના રોજ સ્ટોકની કિંમત છે રૂપિયા 37,500. આ ઉપરાંત 2 તારીખ 1/1/2024થી તારીખ 15/8/2024 સુધીની વિગતો આપેલી છે, જેમાં ખરીદી રૂપિયા 3,37,500, મજૂરી રૂપિયા 15,000 અને જાવક માલનું ગાડા ભાડું રૂપિયા 15,000 છે, જ્યારે વેચાણ રૂપિયા 3,15,000 છે.
ત્યારબાદ સ્ટોકના નુકસાનની પોલિસીની રકમ રૂ. 69,000 છે. પાછલા 3 વર્ષની ખરીદી અને વેચાણ અને કાચા નફાની વિગત નીચે મુજબ છે, જેમાં વર્ષ, વેચાણ, ખરીદી અને કાચો નફો આપેલ છે. જેમાં વર્ષ 2021નું વેચાણ 3,00,000, ખરીદી 2,25,000 અને કાચો નફો છે 60,000. 22ના વર્ષ માટે વેચાણ રૂ. 4,50,000, ખરીદી રૂ. 3,75,000 અને કાચો નફો છે 1,12,500. જ્યારે 2023ના વર્ષ માટે વેચાણ છે રૂ. 6,00,000, ખરીદી છે રૂ. 5,25,000 અને કાચો નફો છે રૂ. 90,000. તો આ દાખલો છે એ જાતે ગણવા માટે પ્રયત્ન કરવાનો છે. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, લિંકને મિત્ર સાથે શેર કરો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરો. જય સોમનાથ, જય ગુજરાત, thank you.